નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે રાજ્યમાં કડકડતી ઠંડીની આગાહી, ચૂંટણી પહેલા પીએમ મોદીની ભેટ, ખેડૂતોને ઘર ઘર બેઠા લોન, રાશનકાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત, ખેડૂતોને ઘર ઘર બેઠા લોન, આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ખેડૂતોના બેંકમાં ખાતા પૈસા, સોના ચાંદીના ભાવમાં સામાન્ય કડાકો, બાવીસ જાન્યુઆરીએ બેંકો રહેશે બંધ. અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. રાજ્યમાં કડકડતી ઠંડીની આગાહી. ઠંડી અંગે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ચોવીસ કલાકમાં ઠંડીમાં વધારો થશે. પવનની ગતિ છ થી દસ કિલોમીટરની રહેશે. રાજ્યમાં ઉત્તર દિશામાંથી પવન ફૂંકાશે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેશે. હાલ રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે કમોસમી વરસાદ પડવાની શક્યતા નથી. ગત થોડા દિવસોમાં કમોસમી વરસાદની શક્યતા છે. પગલે વાદળછાયું વાતાવરણ રહેતા ઠંડીમાં ઘટાડો થયો છે. ચૂંટણી પહેલા પીએમ મોદીની ભેટ. લોકસભાની ચૂંટણીને ગણતરીના મહિના બાકી છે. મોદી સરકાર આગામી લોકસભામાં મોદી સરકાર આગામી દિવસોમાં સસ્તા દરે એલપીજી સિલિન્ડર આપવાનો વિચાર કરી રહી છે. ગયા વર્ષે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ બસોનો ઘટાડો થયો હતો. આ નિર્ણય બાદ પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ચારસો રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. જ્યારે લોકસભાની ચૂંટણીને લઈ ગેસ સિલિન્ડરના ભાવ ઘટાડાની ચર્ચા ચાલી રહી છે. કેન્દ્ર સરકાર ત્રીસ રૂપિયાની સબસિડી ઓલા ત્રણસો રૂપિયાની સબસિડીની રકમ વધારો કરવાનો નિર્ણય લઈ લીધો છે. ખેડૂતોને ઘર ઘર બેઠા લોન. ખેડૂતોને પીએમ કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી માત્ર ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી છે. ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોને સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી પંચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવ્યો. સામાન્ય રીતે તેની અવધિ પાંચ વર્ષ સુધીની હોઈ શકે છે. રાશનકાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવે થી તમને પાંત્રીસ કિલો મફત અનાજ મળશે. મોદી સરકારના નવા વર્ષમાં મોટો નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પણ આપી દેવાયા છે. એક ફેબ્રુઆરીથી જ અંદાજે એંસી કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળે છે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો મળશે. આમ તમને જણાવી દઈએ કે પાંત્રીસ કિલો ફ્રી અનાજ મળશે. ખેડૂતોને ઘર ઘર બેઠા લોન. જેથી જે ખેડૂતો કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવવા માંગતા હોય તે ખેડૂતો આ યોજનામાં ઓનલાઈન અરજી અને ઓફલાઈન અરજી બંને માધ્યમથી અરજી કરી શકે છે. જેમાં ઓનલાઈન અરજી માટે તમે બેંકોની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ શકો છો અથવા બેંકમાં જઈને કિસાન ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કર્યો કરો, ત્યાં આ ઓનલાઈન ફોર્મ ભરો અને સબમિટ કરો. જ્યારે ઓફલાઈન એપ્લિકેશન માટે તમે તમારી નજીકની બેંકમાં જાઓ અને ફોર્મ સબમિટ કરો. આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર I D card, driving licence, passport સાઇઝના ફોટા, સાત બાર આઠની નકલ, તમામ દસ્તાવેજોની જરૂરી પડે છે. આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. યુઆઈડીએ આધાર કાર્ડની નોંધણી અને કાર્ડને અપડેટ કરવા માટે નવા ફોર્મ જારી કર્યા છે. જો કોઈ વ્યક્તિ તેનું આધાર કાર્ડ અપડેટ કરવા અથવા નવું કઢાવવા બનાવવા જશે તો તેમને હવે નવું ફોર્મ ભરવું પડશે. એનઆરઆઈ માટે પણ અલગ ફોર્મ જારી કરાયું છે. હવે આધાર કાર્ડમાં નામ, સરનામું અને અપડેટ કરવું પહેલા કરતાં વધુ આસાન થશે. આધાર અરજદાર જાતે ઓનલાઈન પણ ઘણી વિગતો બદલાવી શકે છે અથવા સેન્ટર પર જઈને પણ ફેરફાર કરાવી શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ હતી. માર્કેટ યાર્ડમાં મગફળી, કપાસ, ડુંગળી, મગફળી, ઘઉં, બટાકા સહિતના શાકભાજીની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડ આજે ડુંગળી અને કપાસથી ભરાયું હતું. આ સાથે જ ઘઉંની આવક પણ મોટા પ્રમાણમાં થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં બાવીસ જાન્યુઆરીના રોજ બંધ રહેશે. આમ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને યાર્ડ બંધ રહેશે, જેની સોમવારે ખરીદી વેચાણ બંધ રહેશે. ત્યારે આજે માર્કેટ યાર્ડમાં કપાસ અને ડુંગળીની આવક સૌથી વધારે આવક થઈ હતી. ખેડૂતોના બેંક ખાતામાં પૈસા. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજારનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા હતા તે વધારીને હવે દસ હજાર કરવામાં આવ્યા છે. સોના ચાંદીના ભાવમાં સામાન્ય કડાકો. બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસોનો વધારો થયો. તે સાથે નવો ભાવ સત્તાવન હજાર સાતસો પચાસ રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેનો ભાવ સત્તાવન હજાર ચારસો ને પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ ત્રેસઠ હજાર રૂપિયા થયો છે. ગઈકાલે તેનો ભાવ બાસઠ હજાર છસો ને સિત્તેર રૂપિયા હતો. જ્યારે એક કિલોગ્રામ ચાંદીના ભાવમાં બસોનો વધારો થયો, તે સાથે નવો ભાવ પંચોતેર હજાર સાતસો રૂપિયા રહ્યો હતો. બાવીસ જાન્યુઆરીએ બેંકો રહેશે બંધ. કેન્દ્ર સરકાર રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને બેંકો માટે મોટા આદેશ જારી કર્યા છે. જે મુજબ બાવીસ જાન્યુઆરીએ તમામ બેંક, જાહેર ક્ષેત્રની બેંકો, જાહેર ક્ષેત્રની વીમા કંપનીઓ, જાહેર ક્ષેત્રની નાણાં સંસ્થાઓ અને પ્રાદેશિક ગ્રામીણ બેંકો બપોરે બે ને ત્રીસ વાગ્યા સુધી બંધ રહેશે. આ પહેલા બાવીસ જાન્યુઆરીએ કેન્દ્ર સરકારે દેશભરની તમામ સરકારી કચેરીઓ બપોરે બે થી બે ને અઢી વાગ્યા સુધી બંધ રાખવાનો આદેશ જારી કર્યો છે. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો, કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.